નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયારે ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શન માટે ખાસ ધ્યાન આપજો મિત્રો. જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે કે DOPPW દ્વારા મહત્વની અપડેટ આપવામાં આવી છે. મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે પેન્શનના માટે DOPPWએ જાહેર કર્યો મહત્વનો આદેશ. જો પેન્શન ધારક છો તો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, ઓપ્શન જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણે આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરી લેજો. ડીએ, ડીઆર, એચઆરએ અને એના કોઈ પણ અપડેટ આવે તો ઉપર તમે જાણ કરવામાં આવશો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગ દ્વારા DOPPWએ સરકારી કર્મચારીઓ પેન્શનને લગતા ઘણા મુદ્દા ઉકેલા છે. આ કિસ્સામાં કેસ સ્ટડીના સ્વરૂપમાં નીચેના મુદ્દા વિગતવાર સમજવામાં આવ્યા છે. આ મુદ્દા ઉદાહરણ દ્વારા સારી રીતે સમજવામાં આવશે, તેથી દરેક પેન્શન આ બાબત પર ધ્યાન આપવું જોઈએ. મુદ્દો નંબર એક છે જાતિ પ્રમાણપત્ર અને પેન્શન લાભોની ચકાસણીનો વિલંબ. સમસ્યા મિત્રો, ઘણા પીએસ પીએસસી સરકારી સંસ્થાઓને જાતિ પ્રમાણપત્ર ચકાસણી વિલંબ કારણે નિવૃત્તિ કર્મચારીઓના પેન્શનના લાભો બંધ કરી દીધા છે. આ સમસ્યા ખાસ કરીને એસસી, એસટી કર્મચારીઓ માટે ગંભીર હોવાનું જણાવ્યું હતું. ટિપ્સ અને ઉકેલો. DOPPWના આદેશ મુજબ જાતિ પ્રમાણપત્ર ચકાસણી બાકી હોય ત્યાં સુધી પેન્શન અથવા નિવૃત્તિ લાભો રોકવામાં આવશે નહીં. જો વેરિફિકેશન બાકી હોય તો પણ પેન્શન લાભો સમયસર આપવામાં આવશે. અને મિત્રો, કેન્દ્ર અને રાજ્ય સરકારના સમય મર્યાદા પ્રક્રિયા છ મહિનાની મર્યાદામાં પ્રમાણપત્રો ચકાસણી કરવા માટે નિર્દેશિત કરવામાં આવે. ખોટા જાતિ પ્રમાણપત્ર ઉપયોગ કરવા પર કડક શિક્ષાત્મક કાર્યવાહી માટે કાયદો બનાવવાની જરૂર છે. અને મિત્રો, જે અસર થશે કે આ આદેશ સુનિશ્ચિત કરશે કે નિવૃત્તિ કર્મચારીઓના જાતિ ચકાસણીમાં વિલંબના કારણે નાણાકીય સંકટનો સામનો ન કરે. મુદ્દો નંબર બે છે ગ્રેજ્યુટી અને ઉત્તરાધિકાર પ્રમાણપત્રનો સમસ્યા છે આ કે કર્મચારીના અવસાન બાદ વારસદારો વચ્ચે ગ્રેજ્યુટી ચૂકવણી અંગે વિવાદ ઊભો થયો હતો. આ મામલો કોર્ટમાં પેન્ડિંગ હતો. તો ટિપ્સ અને ઉકેલ. DOPPW મુજબ જો ઉત્તરાધિકારી પ્રમાણપત્ર ઉપલબ્ધ હોય તો ગ્રેજ્યુટી ચૂકવણી જોઈએ. કોર્ટના અંતિમ આદેશ રાહ જોયા વિના નિયમ એકાવન હેઠળ ઉત્તરાધિકાર પ્રમાણપત્ર આધાર ચૂકવણી કરી શકાય. અને મિત્રો, નિયમોના પચાસ એકાવન હેઠળ જોગવાઈઓ. જો કોઈ નોમિની ન હોય તો ગ્રેજ્યુટી પાત્ર પરિવારના સભ્યો સમાન રૂપે વહેંચવામાં આવશે. જો કુટુંબના કોઈ સભ્ય ન હોય તો ઉત્તરાધિકાર પ્રમાણપત્ર જરૂર જરૂર પડશે. અસર. આ સ્પષ્ટતા વારસદારો માટે બાકી ચૂકવણી મેળવવામાં સરળ બનાવશે. મુદ્દો નંબર ત્રણ, પેન્શન આ રિવિઝન, પે રિવિઝન. સમસ્યા છે કે ઓગણીસો છન્નુંમાં કર્મચારીના પગાર નિર્ધારણમાં ભૂલના કારણે તેનું પેન્શન ખોટી રીતે નક્કી કરવામાં આવ્યું હતું. નિવૃત્તિ પછી ભૂલ શોધી શોધી કાઢવામાં આવી હતી અને પગારમાં પગારમાં પગાર કરવામાં આવ્યો હતો.
અને ટિપ્સ અને ઉકેલો. સીએટી સૂચનાઓ. પેન્શનના પેન્શન તેમના મૂળ પગારના આધારે ફરીથી નક્કી કરવું જોઈએ. ખોટા પગારના કારણે વધુ ચૂકવવામાં આવેલી રકમ વસૂલવી વસૂલવું જોઈએ નહીં. ડીઓપીપીડબ્લ્યુના દિશા નિર્દેશો. છેલ્લા પગાર અથવા છેલ્લા દસ મહિનાના સરેરાશ પગાર આધારે જે પેન્શન નક્કી કરવામાં આવે છે તે વહીવટી વિભાગ ભવિષ્યમાં આવી ભૂલો ન થાય તેની તકેદારી રાખવી જોઈએ. અસર: પેન્શનને ન્યાય મળશે અને વહીવટી પ્રક્રિયા સુધરશે. મુદ્દો નંબર ચાર, વિલંબિત ગ્રેજ્યુટી અને પેન્શન ચૂકવણી પર વ્યાજ. સમસ્યા: નિવૃત્તિ કર્મચારી પેન્શન અને ગ્રેજ્યુટી ચૂકવણીમાં ત્રણ વર્ષનો વિલંબ થયો હતો. અને સમસ્યા એ છે મિત્રો કે ત્રણ વર્ષનો વિલંબ થયો હતો. ટિપ્સ અને ઉકેલ. સીએટી અને હાઈકોર્ટના આદેશ વિલંબ માટે નવ ટકા વાર્ષિક વ્યાજ ચૂકવવામાં આવશે. અને ડીઓપીપીડબ્લ્યુ સૂચનાઓ કે સી એસસી સીસીએસ નિયમ બે હજાર એકવીસના નિયમ પોસઠ અનુસાર જો વહીવટી કારણોસર વિલંબ થયો હતો, જનરલ પ્રોવિડન્ટ ફંડ જીપીએફના વ્યાજ દર મુજબ વ્યાજ ચૂકવવામાં આવશે અને પેન્શન અને ગ્રેજ્યુટી બાબત ખાતાકીય બેદરકારી સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. એની અસર: આ આદેશ સમયસર પેન્શન, નિવૃત્તિ લાભો સુનિશ્ચિત કરશે. અને મિત્રો, પાંચમો છે જે ભૂતકાળની સેવાઓની ગણતરી અને સમસ્યાઓ કે એ કર્મચારી જાણે રાજ્યની યુનિવર્સિટીમાં સેવા આપી હતી, બાદમાં કેન્દ્રીય સ્વાયત્ત સંસ્થાઓમાં જોડાયા હતા, તે તેની અગાઉની સેવા ઉમેરવા વિનંતી કરી હતી. ટિપ્સ અને ઉલ્લેખો. ડીઓપીપીની સૂચનાઓ: એક એક બે ચાર પહેલાંની સેવા ફક્ત ત્યારે જ ઉમેરવામાં આવશે જ્યારે કર્મચારી ટેકનિકલ રાજીનામું આપ્યું છે. ભૂતકાળ અને વર્તમાન સેવાઓ સમાન પેન્શન સિસ્ટમ હેઠળ હોવી જોઈએ. નવી પેન્શન સિસ્ટમ એનપીએસમાં સમાવિષ્ટ કર્મચારીઓમાં આ સુવિધા ઉપલબ્ધ નથી. મુદ્દો નંબર છ, કુટુંબ પેન્શન વિતરણ સમસ્યા. મૃત કર્મચારી બે પત્નીઓ અને તેમના બાળકો વચ્ચે ફેમિલી પેન્શન લઈને વિવાદ છે અને કોર્ટનો આદેશ આપ્યો, જો બંને પક્ષો સંમત થાય તો પેન્શન અને અન્ય લાભો કોર્ટના કરાર મુજબ વિભાજિત કરી શકાય છે. અને અસર: આવા મામલાઓ પારદર્શિતા, નિષ્પક્ષતા સુનિશ્ચિત કરવામાં આવશે. તો મિત્રો, આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much watching video. જય જય ભારત. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much.